હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઈ-શ્રમ કાર્ડ વિશે વાત કરીશું. ઈ-શ્રમ કાર્ડ તમારી પાસે હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો, કારણ કે ઈ-શ્રમ કાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. આ કાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય કેવી રીતે મળશે અને લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું, એ લિસ્ટમાં નામ કેવી રીતે ચેક કરવું, સાથે જે આ સહાય છે મેળવવા માટે કયા કાર્યો તમારે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપીશ. અને તમારે કાર્ડ હોય ને હજુ સુધી સહાય ના આવી હોય તો આ વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ. એ કાર્યો તમને પૂર્ણ કરવાથી તમને 1000 રૂપિયા દર મહિને મળવાના શરૂ થઈ જશે. એના માટે વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારી પાસે ઈ-શ્રમ કાર્ડ છે કે નથી, અને ઈ-શ્રમ કાર્ડ છે તો તમને હજી સુધી સહાય મળી છે કે નથી મળી, ને મળી હોય તો કેટલા રૂપિયાની સહાય મળી છે એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. આજે આપણે વાત કરવાના છીએ ઈ-શ્રમ કાર્ડ ધારકો માટે સહાય વિશે. તો શું તમે ક્યારે વિચાર્યું છે કે દિવસ રાત મહેનત કરનારા શ્રમિકોના ભવિષ્યને કેવી રીતે દૂર થશે, જેમના પાસે કોઈ પેન્શન કે સોશિયલ મીડિયા જે છે સોશિયલ સુરક્ષા નથી? ઈ-શ્રમ કાર્ડ પેન્શન યોજના છે જે છે તમને આર્થિક સુરક્ષા આપી રહી છે. હવે ઈ-શ્રમ કાર્ડ ધારકોને માત્ર ઓળખ માટે જ નહીં, પરંતુ સરકાર તરફથી પ્રતિમાસ 1000 રૂપિયાની તાત્કાલિક સહાય અને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા માસિક પેન્શન પણ મેળવી શકાશે. એટલે કે જે મજૂરી વર્ગના લોકો છે કે જે દિવસ રાત મહેનત કરે છે, જે શ્રમિક લોકો છે, તેમના ભવિષ્યનું કોઈ પણ જે છે નક્કી નથી હોતું, કારણ કે એમને કોઈ સોશિયલ સુરક્ષા પણ નથી, સાથે કોઈ પેન્શન પણ નથી મળતું. તો આવા જે છે સમસ્યાને દૂર કરવા માટે સરકારે ઈ-શ્રમ કાર્ડની શરૂઆત કરી છે. ઈ-શ્રમ કાર્ડ ધારકોને જે છે, જે શ્રમિક લોકો છે એમને પ્રતિમાસ પર જે છે દર મહિને 1000 રૂપિયાની તાત્કાલિક સહાય આપવામાં આવશે અને જે શ્રમિક છે એની 60 વર્ષથી ઉપરની ઉંમર થાય છે તો એમને જે છે દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. વાત કરીએ હવે આગળ, તો ઈ-શ્રમ કાર્ડ માટે જે છે માત્ર ઓળખ માટે નથી, ભવિષ્ય માટેની સુરક્ષા. કલ્પના કરો, દિહાડી મજૂરી, જે છે ગૃહ કામગાર, રિક્ષા ચાલક અને ખેતલક્ષી શ્રમિકો જેમના પાસે કોઈ પેન્શન નથી તેમના માટે ભવિષ્યની ચિંતા કેવી રીતે થશે? ઈ-શ્રમ કાર્ડ આ ચિંતાને દૂર કરે છે. આ માત્ર ડિજિટલ ઓળખપત્ર નથી, પરંતુ સામાજિક સુરક્ષાનું કવચ છે, જે તમને હાલ અને ભવિષ્ય બંનેમાંથી આર્થિક સુરક્ષા અપાવી શકે છે. એટલે કે જે શ્રમિકો છે કે જે ખેત મજૂરો છે, જે દિહાડી મજૂરી કરે છે, જે ગૃહ કામકાજ કરે છે, જે રિક્ષા ચલાવે છે, એટલે કે જે પણ મજૂરી કરતા લોકો છે એમના માટે ઈ-શ્રમ કાર્ડ એક જે છે સામાન્ય ઓળખપત્ર નથી, પરંતુ આ તમારી ભવિષ્યની આર્થિક સહાય અપાવી શકે તેવું કાર્ડ છે. વાત કરીએ હવે આપણે આગળ, તો યોજનાનો લાભ કેવી રીતે તમને અહીંયા મળી શકે છે એના વિશે વાત કરી લઈએ. ઈ-શ્રમ કાર્ડ ધારકોને અનેક પ્રકારની સુવિધાઓ મળે છે. પ્રતિ જે છે માસ 1000ની આર્થિક સહાય, 2 લાખ રૂપિયા સુધીનું દુર્ઘટના વીમા કવચ, 60 વર્ષ પછી જીવનભરની 3000 રૂપિયા માસિક પેન્શન, તાત્કાલિક પરિસ્થિતિઓ જેમ કે મહામારીમાં વિશેષ સહાય અને વિવિધ રાજ્ય સરકારી યોજનાઓમાં પ્રાથમિકતા. કલ્પના કરો કે આ બધા ફાયદાઓ મળ્યા તો તમે શ્રમિકોના જીવનમાં કેટલું સ્થિરતા આવશે. એટલે ઈ-શ્રમ કાર્ડ જે છે, ઈ-શ્રમ કાર્ડ ધારકોને 1000 રૂપિયા જે છે દર મહિને મળશે, 2 લાખ રૂપિયા સુધીનું દુર્ઘટના વીમા કવચ મળશે, 60 વર્ષ પછી જીવનભર 3000 રૂપિયાની માસિક આવક મળશે અને જે છે મોટામાં મોટું એ લાભ મળશે કે તમને એ 2 લાખ રૂપિયાનું વીમા કવચ મળે છે અને સાથે તમે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે છે સ્થળાંતર કરો છો, ત્યાં જઈને તમે કામ માંગો છો તો તમને આરામથી અહીંયા કામ પણ મળી જશે. વાત કરીએ હવે આગળની, તો પેન્શન યોજનાની વિશેષતા શું છે? તો 2025માં લાગુ કરાયેલા નવા નિયમો અનુસાર હવે ઈ-શ્રમ કાર્ડ ધારકોને વૃદ્ધાશ્રમમાં પેન્શન મેળવી શકાશે. 60 વર્ષ પછીની ઉંમરે તેમને જીવનભર 3000 રૂપિયા પ્રતિ માસ મળશે. આથી વ્યવસાયિક જે છે સમય આર્થિક મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. જેમના માટે ભવિષ્ય માટે કોઈ સુરક્ષા વ્યવસ્થા નથી તેમના માટે આ યોજના આશીર્વાદ જે છે સાબિત થઈ શકે છે. વાત કરીએ હવે આગળ, તો યોગ્યતા અને માપદંડ શું છે? આ કાર્ડ મેળવવા માટે તમારી યોગ્યતા શું હોવી જોઈએ અને માપદંડ શું હોવા જોઈએ? તો ઈ-શ્રમ કાર્ડ પેન્શન યોજનાનો લાભ લેવા માટેની જે કેટલીક શરતો છે. તમારી ઉંમર 18થી 59 વર્ષ વચ્ચે હોવી જોઈએ, ભારતીય નાગરિક તમે હોવા જોઈએ, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરવું અનિવાર્ય છે, EPFO, ESI કે કોઈ અન્ય સોશિયલ સુરક્ષા યોજનાનો સભ્ય ન હોવા જોઈએ. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.